Hello friends, welcome to my YouTube channel. તો આપણે છે ને સમય અને કાર્ય ચેપ્ટર જોતા હતા. હવે આપણે છે ને ચેપ્ટરને પૂર્ણ વિરામ તરફ આવી રહ્યા છીએ. તો ધીમે ધીમે આપણે છે ને લગભગ તો આઠથી નવ પાર્ટમાં જોઈ ગયા. તો આપણે છે ને કદાચ અત્યાર સુધીમાં છે ને બત્રીસ ક્વેશ્ચન સોલ્વ કર્યા છે. તો આ લેક્ચરમાં છે ને હું છે ને રેલવે દ્વારા પૂછાઈ ગયેલા પ્રીવિયસ યરના ક્વેશ્ચન્સ હોય ને તેને લાવ્યો છું તમારી સમક્ષ, જેથી તમને ખ્યાલ આવે કે કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે અને જે આપણે પાછળ સોલ્વ કર્યા તેમાંથી પૂછાય છે કે નહીં અને કેવું લેવલ હોય છે તે પણ જોઈએ. તો ચાલો સૌપ્રથમ જોઈએ છે ને જે છે ને આરઆરબી ગ્રુપ ડીમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, જે બે હજાર એકવીસના શિફ્ટમાં. તો છે ને એ એક કામ પંદર દિવસમાં કરી શકે અને બી તે કામ છે ને વીસ દિવસમાં કરી શકે, તો બંને સાથે મળીને કામ કરવા લાગતો કેટલો સમય લાગે? આવા પ્રશ્ન આપણે છે ને પાછળ કેટલા કરી ગયા છે અને અહીંથી હાર્ડ લેવલના પણ કરી ગયા છે. તેથી આ તો હાવ આપણા માટે છે ને હાવ ઇઝી લેવલનો ક્વેશ્ચન છે. જેમ કે છે ને એ એક કામ પંદર દિવસમાં કરે, સાવ ઇઝી ક્વેશ્ચન છે. ડાયરેક્ટ તમે આ સૂત્ર મદદથી કરી શકો છો, લાંબી ગણતરી કરવાની જરૂર પણ નથી. ખાલી એક બે લીટીમાં જો ખાલી દસ ને વીસ પ્લસ પંદર કરીએ તો વીસ ગુણ્યા ઉપર છે ને ગુણાકાર કરવાનો, વીસ ગુણ્યા પંદર, નીચે છે ને સરવાળો પાંત્રીસ. સો ઇઝી છે. આ પાંચ તેરી પંદર, પાંચ છતાં પાંત્રીસ, એટલે ઉપર વધ્યા છે ને સાઠ વધ્યા, નીચે છે ત્રીસ, સાઠના છેદમાં ચાર, રેડી જ છે. હવે જો સાત અઠ્ઠા છપ્પન થશે અને ઉપર ચાર વધશે. આ રીતનો સમય લાગે, આઠ દિવસ લાગે અને એટલો સમય લાગે. સો ઇઝી છે. જો તમને આ સૂત્ર યાદ હોય ને તો મોઢે કરી શકો છો, અથવા તો તમે જો આ આ મેથડ પણ આપણી એલસીએમ વાળી જે હતી, પંદર કરે વીસ કરે, પછી આપણે એલસીએમ લેતા હતા આ રીતના પંદર ચોક સાઠ, વીસ તેરી સાઠ. આ પણ જવાબ આ રીતના જ આવશે. જો સાઠના છેદમાં સાત, ગમે રીતના કરો તમે, સાત અઠ્ઠા છપ્પન થશે અને ઉપર વધ્યા ચાર, આઠ પૂર્ણાંક ચારના છેદમાં ચાર, સાત જવાબ આવે. તમે ગમે તે મેથડથી કરો, આન્સર તો આ જ આવશે. તો છે ને આવો ઇઝી ક્વેશ્ચન પૂછાયેલો છે. તો જો તમને કોન્સેપ્ટ ક્લિયર હોય તો આવો ચોટકી વજાવતા ક્લિયર થઈ જશે બધું. આમ ક્વેશ્ચન નંબર થર્ટી ફોર જોઈએ તો જે છે ને એનટીપીસી સીબીટી વનમાં પૂછાયેલો ક્વેશ્ચન છે બે હજાર એકવીસની શિફ્ટ વનમાં. તો એ બી એ એક કામ છે ને એ અને બી સાથે મળીને કામ કરે છે છ દિવસમાં. તો આપણે છે ને ગયા લેક્ચરમાં પણ આ ઓલા સૂત્ર મુજબ થઈ જશે એ મુજબ આપણે જોઈ ગયા હતા કે આ મુજબ પણ છે ને આ સોલ્વ કરવો હોય તો થઈ જશે ઇઝીલી. ખાલી છે ને બે એક લાઇનમાં જ તે ક્વેશ્ચન, જેમ કે એ બી છ દિવસમાં કામ કરી નાખે જો છ, અને તે બી એકલો છે ને નવ, એ અને એ એકલો એ કરે છે, સોરી બી નહીં, એ એકલો છે ને નવ દિવસમાં કામ કરે છે. તો બીનું આપણે શોધવાનું થશે, એટલે એ બરાબર આપણે નવ લખી નાખશું. બીનું આપણે ખબર નથી, એ બરાબર નવ લખશું, બીની ખબર નથી. આ ઓલું સેમ સૂત્ર છે આવડું આ ખાલી એને છે ને આપણે બીની કિંમત નહીં ખબર આપણને, બી કેટલા દિવસમાં ખબર. આ અહીંયા આવી જશે, ગુણાકારમાં થઈ જશે, છ નવા ચોપન થઈ જશે, પ્લસ સિક્સ બી થઈ જશે. આ બે જાય એટલે આ નવ ગુણ્યા એટલે નવ બી થઈ જશે. હવે સિક્સ બી બરાબરની ઓલી બાજુ થાય એટલે ત્રણ બી વચ્ચે અને ઉપર ચોપન વચ્ચે. હવે બીને કરતાં બનાવી ચોપનના છેદમાં ત્રણ કરીશું એટલે ચોપન એટલે ભાગ ચલાવીએ તો ડાયરેક્ટ જોઈ ખબર તો પડી જ જાય કેટલા વડે ભાગ ચાલે. એક ત્રણ અઠા અઢાર તેરી ચોપન થઈ બધાને ખબર. હવે અઢાર મળી ગયા ડાયરેક્ટ. હવે તમે આ સૂત્રની મદદથી કરી શકો છો, અથવા તો તમારે એલસીએમ વાળી મેથડનો ઉપયોગ કરવો હોય તો પણ ચાલે. જેમ કે જો એ પ્લસ બી સિક્સ ડેઝમાં કામ કરે છે, એ એકલો નાઇન ડેઝમાં કામ કરે છે. અહીં પણ એલસીએમ કરીશું તો ચોપન જ થશે. અહીં છ નવા ચોપન થશે, નવ ચોક. અહીંયા એની એફિશિયન્સી ખબર છે આપણને ચાર, અને બીની છ અને નવનું આપણે એલસીએમ કરીશું ને તો અહીં અઢાર આવશે, ચોપન નહીં આવે, કારણ કે છે ને અઢાર છે ને બંને વડે વિભાજ્ય છે. એટલે કે અહીં છે ને છ તેરી અઢાર થશે, નવ દુ અઢાર, ત્રણ અને બે એલસીએમ મળશે, સોરી. અને ત્રણ અને બે મળી ગયો છે. હવે આપણને બીની કાર્યક્ષમતા ખબર છે બે, એ પ્લસ બીની કાર્યક્ષમતા એફિશિયન્સી ખબર છે ત્રણ, તો એની છે ને ખાલી એક જ થશે, એટલે ત્રણ માઇનસ બે કરશો તો એક એફિશિયન્સી મળશે. એનો મતલબ કે ટોટલ ટોટલ વર્ક અઢાર છે, એમાં એની એફિશિયન્સી એક છે, અઢારના છેદ બે કરતાં અઢાર જ જવાબ આવશે. એટલે આપણે બંને રીતના છે ને પ્રૂવ કરીને બતાવ્યું કે અઢાર જ જવાબ આવી શકે છે. તો આ રીતનો કંઈક આ ક્વેશ્ચન હતો હતો હવે તો આગળ બીજો સોલ્વ કરીએ. જો થર્ટી ફાઇવનો ક્વેશ્ચન જોઈએ, એ કોઈ કામ છે ને ચાલીસ દિવસમાં પૂર્ણ કરી શકે છે, અને જો એ બી છે ને સાથે મળીને કામ ત્રીસ દિવસમાં પૂર્ણ કરી શકે છે. ખાલી છે ને આમાં વાક્ય રચના ફેર છે, બાકી તમને કીધેલું છે તો સેમ ઉપરના ક્વેશ્ચનમાં હતું એ જ તે. એ એકલો કરે છે, ત્યારબાદ ઈ અને બી કરે છે. આમાં આપણને બીનું ખાલી બી સિંગલ ડેઝમાં કેટલું કામ કરી શકે છે તે શોધવાનું છે. હવે જોઈએ, જો સૌપ્રથમ આપણે ઓલા સૂત્રનો મદદથી કરી જોઈએ, જેથી ક્લિયર થઈ જાય બધું કઈ રીતના ચૂટકી બજાવતા ક્વેશ્ચન સોલ્વ થઈ જાય. એ ચાલીસ દિવસમાં કરે છે અને એ એ પ્લસ બી ત્રીસ દિવસમાં કરે છે, એ ચાલીસ દિવસમાં કરે. બીનું વર્ક શોધવાનું છે, બીની ખબર આપણને. આ ઉપર વહી જાય, ચાર તેરી બાર, એટલે ઉપર જવાબ આવશે બારસો પ્લસ આ ચાલીસ બી, ચાલીસ બી, ચાર તેરી બાર. એ કોઈ કામ ચાલીસ દિવસમાં પૂર્ણ કરે છે, જો એ અને બી તે જ કામ ત્રીસ દિવસમાં રેડી જ છે. અહીં છે ને એલસીએમ વાળી મેથડથી પણ કરવું જોઈએ છે, નકર આપણને ખ્યાલ નહીં આવે કઈ મેથડ યોગ્ય છે. જોઈ લઈએ પણ આપણે એમાં શું વાંધો. એ ચાલીસ દિવસમાં કરે છે, રેડી છે, અને એ પ્લસ બી આ ચાલીસ લખી નાખીએ ત્રીસ, ચાલીસ અને ત્રીસનો એલસીએમ કરીશું તો જવાબ આવશે ને એકસો વીસ, એકસો વીસ.
એકસો વીસ એટલે છે ત્રણ ગુણા કરતાં જવાબ મળશે, અહીં ચાર ગુણા કરતાં મળશે. હવે બંનેનો એલસીએમ થશે ત્રણ અને ચાર, તો બીનો આપણને એનો એલસીએમ ખબર છે, બીનો ખબર છે, એટલે એકસો વીસ આવશે. એકસો વીસ days is the right answer. કારણ કે જો અહીં આપણને એ પ્લસ બીની સંયુક્ત એફિશિયન્સી આપેલી છે ચાર, અહીં પણ આમ કરીશું તો એકસો વીસ જવાબ આવશે. શૂન્ય શૂન્ય ઉડાડશું તો એનો મતલબ થશે કે છે ને ચાર એફિશિયન્સીમાંથી ત્રણ તો ખાલી એકલાની છે, તો બીની થશે ખાલી ફક્ત એક એફિશિયન્સી વધશે. એકસો વીસના છેદમાં એક કરીશું તો જવાબ આવશે છે ને એકસો વીસ. તો અહીં રાઈટ આન્સર થશે ને એકસો વીસ. Question number thirty six, A, B અને સી આમાં ત્રણ વ્યક્તિઓ સાથે કામ કરે છે, દસ, પંદર અને વીસ. ડાયરેક્ટ તમે કરી શકો છો દસ પંદર અને દસ ગુણ્યા પંદર ગુણ્યા વીસ, ઉપર નીચે સરવાળો કરી નાખવાનો, એલસીએમ કરવાનો ડાયરેક્ટ. આમ જોવો ને તમે, જો દસ પંદર અને વીસનો એલસીએમ થશે સાઠ. હવે દસના ઘડિયામાં સાઠ આવે તો છ, દસ સંગ સાઠ થાય, પંદર ચોક સાઠ થાય, હવે વીસ તેરી સાઠ થાય. આ રીતના કરશું ને તો સાઠના છેદમાં વધશે તેર. હવે તેર ચોક બાવન થશે, એટલે પછી ભાગ આગળ નહીં હાલે, એટલે તેર ચોક બાવન કરીશું અને વધેલા આઠ અહીં મૂકી દઈશું, એટલે ચાર પૂર્ણાંક આઠના છેદમાં તેર જવાબ આવશે. જો આપણે રેગ્યુલર મેથડથી પણ કરી જોઈએ એલસીએમ વાળી, એ બી સી દસ પંદર અને વીસ. હવે આપણે એલસીએમ મેકશું આ રીતના તો સિક્સટી આવશે. હવે અહીંયા છ આવશે, અહીં ચાર આવશે અને અહીં ત્રણ આવશે. હવે આ ટોટલ વર્કના છેદમાં આપણે એફિશિયન્સી મેકશું છ અને ચાર, છ પ્લસ ચાર દસ ને ત્રણ તેર. હવે તેર તેર ચોક બાવન ને આઠ, જવાબ તો એ જ આવશે. હવે ત્યારબાદ જોઈએ થર્ટી સેવનમાં ક્વેશ્ચન. એ એક કામ છે ને આઠ દિવસમાં કરી શકે, બી તે કામ દસ દિવસમાં કરી શકે અને સી તે કામ વીસ દિવસમાં કરી શકે. એ બી સી ત્રણેય સાથે મળીને કેટલો સેમ ક્વેશ્ચન છે, એ બી અને સી ડાયરેક્ટ તમે કરી શકો. આઠ દસ અને વીસનો એલસીએમ થશે આઠ દસ અને વીસ. આઠ દસ અને વીસનો એલસીએમ આપણે થશે, જો કોના ઘડિયામાં આવશે, જે ત્રણેયમાં ત્રણે વડે ભગાવવું જોઈએ, એનો એલસીએમ કરવાનો છે આપણે. એ બી એ બી અને સી વડે ત્રણે વડે ભગાવવું જોઈએ સરળતાથી. એનો મતલબ છે ને આપણે વિચારી લઈએ, એમાં શું વિચારવું, ડાયરેક્ટ ચાલીસ એલસીએમ આવશે બધાનો. જોવો ને તો અહીં ચાલીસ વડે ત્રણે ત્રણ વડે ભગાઈ જશે ચાલીસ, એટલે ડાયરેક્ટ વડે પણ તમે કરી શકો છો. આઠ પંચા ચાલીસ, દસ ચોક ચાલીસ, દસ ગુણ્યા ચાર, વીસ દુ, એટલે આમ જવાબ કરતા છે ને છ પાંચ અગિયાર, એટલે ચાલીસ આમ ચાલીસના છેદમાં અગિયાર જવાબ મળશે. આ રીતના કરશું તો અગિયાર તેરી તેત્રીસ થશે, ઉપર સાત વચ્ચે ત્રણ પૂર્ણાંક સાતના છેદમાં અગિયાર જવાબ આવશે. ચેક કરીએ ચાલો, આઠ પંચા ચાલીસ, દસ ચોક ચાલીસ, વીસ ગુણ્યા બે એટલે પાંચ ને ચાર પાંચને પાંચને ચાર નવ બે અગિયાર, એટલે ચાલીસ. ટોટલ વર્ક આપણે કરીશું છેદમાં ટોટલ એફિશિયન્સી ત્રણેયની, એ પ્લસ બી પ્લસ સીની, એટલે પાંચને ચાર નવ, આ રીતના કરીએ છીએ. જો પાંચ ચાર પ્લસ નવ, હવે ચાલીસના છેદમાં અગિયાર કરીશું એટલે જવાબ આવશે અગિયાર. ત્રણ વડે જ ભાગ ચાલે મેક્સિમમ. અગિયાર તેરી તેત્રીસ થઈ જાય, પછી અગિયાર ચોક ચુમ્માલીસ થાય, એટલે ચાર વધી જાય. એમ નહીં, ખાલી અગિયાર તેરી તેત્રીસ કરવાના, કારણ કે આ ગુણાકાર થાય પછી ઉપર સરવાળો વધ્યો છે ખાલી સાત, એટલે અગિયાર ત્રણ પૂર્ણાંક ચારમાં છે અગિયાર જવાબ આવશે આપણો ફાઇનલ રાઈટ આન્સર. તો છે ને અહીં આજનો લેક્ચર અહીં સુધી રાખીએ છીએ આ. તો હવે મળશું નવા લેક્ચરમાં. જય હિન્દ.